જગત કદાચ ને હામું પડી જાય, જગતને કદાચ ને, અને પહેલેથી સાહેબ જગતને ભગતને તો વેર હાલ્યા જ આવ્યા છે સાહેબ. જ્યારે સમાજની નજરમાં તમને થોડાક એમ કહેવાય કે જ્યારે એનાથી આઘા થાવ ને ત્યારે જ તમે પરમ તત્વની નજીક થતા હોય છો સાહેબ. એવું દલાપીર બાપાનું જ્યારે સાનિધ્ય મળ્યું હોય, આજે એમ કહેવાય કે કલાકારો તો અહીંયા એમ કહેવાય કે માનવ મેરામણની ઘોડે ઉમટેલા છે. બાપાના આંગણાની માલિકો એમ કહેવાય કે બાપાને ખબર પડે ને કોઈને, બાપા નહીં એક ફોન જાય અને આજે અહીંયા આવું આયોજન છે, તમારે હાજરી ખાલી દેવાની છે, પ્રસાદ લે નહીં બાપા, અમે કાર્યક્રમની માલિકો અમારી સેવા દેવા આવવાના છે. ભાવ વગર નથી થતું સાહેબ. હે, અને બાપાની જ્યારે પ્રથમ પુણ્યતિથિ હોય, વધારે સમય પણ મારે નથી લેવો, કારણ કે આજે બધાને આપણે સાંભળવાના છે. બાપાના આ સાનિધ્યની માલિકોને એક ભક્તિનું ભાથું ભેગું કરવા માટે જ્યારે આવ્યા હોય હોવ અને ત્યારે દલાપીર બાપાને, મા ચામુંડાને એવી પ્રાર્થના કરવાની હોય કે હે જગદંબા, વાલજી બાપા એમ કહેવાય કે તને યાદ કરી હોય અને વિનુ બાપાનું હતું ને સાહેબ, એ તો હાવ ગુપ્ત હતું, એ છાનું ભજન હતું સાહેબ, એની પણ વાત કરવી છે. જ્યારે દલાપીર બાપાને એટલું કેવું છે કે જે અમે ભક્તો બધા ભાવ થકી જે અહીંયા તમારા આશરાની માલિકો આવ્યા હોય, તમારા આંગણાની માલિકો આવ્યા છે બા, એની ઉપર કૃપાનો વરસાદ તમે વરસાવજો. પણ કેવો સાહેબ, ગીગા આપા ડોળિયા વાળા બારોટ જે થઈ ગયા, એને જેવો સફાખરા ગીની માલિકો કીધો એવો વરસાદ વરસાવજો. ત્યારે સાહેબ છેડા વાદળા અષાઢી કાળા ધોર માથે જરા માથે છેડા યશાઢી વાદળા કાળા દોળા યમાર શોભે દશી ગોત રાધે માથે યુછડા દરાર તારો ઝીંગોરા મોરલા જાણે વાહ મંડાણી એણી એક તારા બેક મંડાણી યપાર વહડેરા વંડવાળા પરિપૂર્ણ વાળા દોરો હાથી હુંડ વાળા તાળા તોડી વિશે દેવડા તારા જુદાર ચાર વેદ અવતાર દસ તાર હાર ગ્યાર રવિ બાર ચાર ધામ કાંડ સતી અજય સાર સુર સર સુર પીર પૈગંબર સિદ્ધ સાસકા પ્રમાણ નવનાથ નવ ગ્રહ નવસો નવાણું દધી નખત્ર નકે લક બાક નવ નહીં બરબરતા વસુ કાળ વસુ યાદ વેદ હર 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 હર. અને એવો જ ત્યારે દલાપીર બાપાની માલિકો એના સાનિધ્યની માલિકો જ્યારે હું ને તમે મેળા હોય ત્યારે એકવાર બે હાથ.